Tharad જિલ્લામાં ધારાસભ્ય Jignesh Mevani નો ભારે વિરોધ. ગામમાં પોલીસ પરિવારે સાથે મળી વિરોધ કર્યો. જિગ્નેશ મેવાણીના વાણી વિલાસે ગામનો માહોલ બગાડ્યો. જિગ્નેશ મેવાણીએ પોલીસ સાથે અશિષ્ટ વર્તન કર્યું હતું. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વર્તનથી લોકો નારાજ છે. પોલીસ પણ સમાજનું અભિન્ન અંગ હોવાની વાત કરી. પટ્ટા ટોપી ઉતારવાની વાત કરનારાઓ સાવધાનના બેનર, જિગ્નેશ મેવાણી હાય હાયના નારા સાથે લોકો નીકળ્યા. હાથમાં હાથમાં બેનર રાખી વિરોધ કર્યો. પોલીસ સાથેના ગેરવર્તનથી પરિવારો રોષે ભરાયેલા છે. પોલીસના સમર્થનમાં વેપારીઓએ દુકાન પણ બંધ રાખી. તો જિગ્નેશ મેવાણી હાય હાયના નારા પણ લાગ્યા છે. મેવાણીએ બફાટ કર્યો હતો અને તેની સામેનો આ આક્રોશ બે અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. તો જિગ્નેશ મેવાણીના આ વિવાદાસ્પદ નિવેદનના પડઘા ઠેર ઠેર પડી રહ્યા છે.
ધીમા ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ હતી. ત્યારબાદ કહી શકાય કે જે જિગ્નેશ મેવાણી છે થરાદ વાવ થરાદ જિલ્લા એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને તે મહિલાઓ સાથે, શિવનગરની મહિલાઓ સાથે પહોંચી અને પોલીસ ઉપર એક આક્ષેપ કરવામાં આવ્યા હતા અને પોલીસને પટ્ટા ઉતરી જવા જેવી વાત કરવામાં આવી હતી અને વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ ખૂબ જ પ્રસિદ્ધ થયો હતો. ત્યારબાદ કહી શકાય વાવ થરાદ જિલ્લાની જે પ્રજા છે, સાથે કહી શકાય કે જે પોલીસ પરિવાર છે એ લોકો પણ અત્યારે કહી શકાય કે મોટી સંખ્યામાં પોલીસના સમર્થનમાં આવ્યા છે અને અત્યારે કહી શકાય કે એસપી કચેરી ખાતે લોકો હજારોની સંખ્યામાં એકઠા થયા હતા અને ત્યારબાદ કહી શકાય કે જે હવે જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપશે. સાથે કહી શકાય જિગ્નેશ મેવાણી તેની દાદાગીરી નહીં ચાલી છે એવા સૂત્રો પણ અત્યારે લોકો કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે અત્યારે જે જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં લોકોનો આક્રોશ અત્યારે થરાદની અંદર જોવા મળી રહ્યો છે. યશપાલજી વાઘેલા, Gujarat First, Vav Tharad.